આજરોજ સાંજના 6:30 કલાકના સમય અરસામાં VADODARA શહેર કોંગ્રેસ દ્વારા રાહુલ ગાંધીના મેસેજ માટે ગાંધીનગર ગૃહ ખાતે કાર્યક્રમ રાખવાનું આયોજન કરવામાં આવ્યું હતું, જે માટે એલઈડી સ્ક્રીન લગાવવા માટે માણસો આવ્યા હતા. ત્યારે પોલીસ તેમજ મહાનગરપાલિકાની પરવાનગી ન હોવાથી તે લગાવવા દેવામાં આવ્યા ન હતા, જેને લઈને શહેર કોંગ્રેસ પ્રમુખ ગાંધીનગર ગૃહ ખાતે આવી પહોંચ્યા હતા. જો કે થોડીવાર બાદ પોલીસે તેમની અટકાયત કરી હતી. કોંગ્રેસ દ્વારા રાહુલ ગાંધીના સમર્થનમાં ગાંધીનગર ગૃહ ખાતે જનજાગૃતિ કાર્યક્રમનું આયોજન કરાનાર હતું. જો કે VADODARA શહેર કોંગ્રેસ પ્રમુખ ઋત્વિજ જોશી સહિત કોંગ્રેસના કાર્યકર્તાઓ, અગ્રણીઓની કાર્યક્રમની શરૂઆત થતાં પહેલાં જ પોલીસ દ્વારા અટકાયત કરવામાં આવી હતી. કોંગ્રેસી કાર્યકરોએ ભાજપ વિરુદ્ધ સૂત્રોચ્ચાર કર્યા હતા તથા સમગ્ર મામલે ઉગ્ર આક્રોશ પ્રકટ કર્યો હતો.
કાર્યક્રમ તો હજુ થયો જ નથી ભાઈ. સાંજે 6:30 અમારો પ્રોગ્રામ છે અને લોકશાહી ઢબે અમારા નેતા રાહુલજી ગાંધી એ આખા દેશમાં જે 7 તારીખે પ્રેસ કોન્ફરન્સના માધ્યમથી જે એમને જણાવ્યું કે ચૂંટણી પંચની ભૂમિકા પર જે એમની નિષ્પક્ષતા પર જે સવાલ ઉઠાયા, એ બાબતે રાહુલજી ગાંધીનો વિડીયો બતાવવાનો કાર્યક્રમ છે સાંજે 6:30. જે બાબતની પરવાનગી પોલીસ અને મ્યુનિસિપલ કોર્પોરેશન આપતી નથી, એ બાબતે અમે અહીંયા બધા ભેગા થયા છે. સાંજે કાર્યક્રમમાં રાહુલજી ગાંધીનો વિડીયો VADODARAની પ્રજાના નગરજનો અહીંયા મહાત્મા ગાંધીનગર ગૃહ ખાતે એલઈડી સ્ક્રીન પર અમે વિડીયો બતાવવા માંગીએ છીએ કે એમાં જે ચૂંટણી પંચ પર, કારણ કે લોકશાહીમાં જ્યારે ચૂંટણી પંચ પર સવાલ થાય તો વિચાર કરો કે VADODARAની પ્રજા કે દેશની પ્રજા કે GUJARATની પ્રજા, એ લોકો ગમે તેટલા વોટ આપે, લોકો એવું કહેતા હશે કે ભાઈ અમે વોટ તો આપીએ છીએ કોંગ્રેસને, તો ભાજપ સત્તામાં કઈથી આવી જાય છે? આવું જ્યારે કર્ણાટકમાં થયું અને રાહુલ ગાંધીએ પ્રેસ કોન્ફરન્સના માધ્યમથી પુરાવા સાથે બતાવ્યું, ત્યારે ભારતીય જનતા પાર્ટીને લાગ્યું કે એમની ખુરશી ખતરામાં છે અને એમની પોલ ખુલી રહી છે. ત્યારે બીજેપી હંમેશાની જેમ પોલીસ આગળ કરે છે. પોલીસનો રોલ શું હોય? પોલીસનું કામ છે લો એન્ડ ઓર્ડર મેન્ટેન કરવું. અમારો જે કાર્યક્રમ છે એ સંવિધાનિક છે, લોકશાહી ઢબે અમારો કાર્યક્રમ છે. તો આવા કાર્યક્રમની અંદર શું કામ આ લોકો કનડગત ઊભી કરે છે એ અમારો પ્રશ્ન છે. અને ભારતીય જનતા પાર્ટી કોઈ કાર્યક્રમ કરે તો એમની પાસે પરવાનગી નહીં માંગવાની, એમની સામે કોઈ વાત નહીં. કાયદા બધા કોંગ્રેસ માટે જ છે. એટલે કોંગ્રેસથી ભાજપ આટલું ગભરાય છે કે હંમેશા પોલીસ આગળ કરે છે. અને પોલીસને કહેવા માંગુ છું કે તમે પ્રજાના રક્ષક છો, તમારે તો નિષ્પક્ષ રહેવાનું હોય. તમે પક્ષાપક્ષીમાં પડશો તો આવનારા દિવસમાં પ્રજા પણ તમારી પર વિશ્વાસ નહીં મૂકે.
ભાઈ, સત્તા પર બેઠેલા લોકો હંમેશા કોઈ પણ કાર્યક્રમ અમે કરવા જઈએ કોંગ્રેસ પાર્ટી તો દબાવવાની કોશિશ કરી છે. એવું લાગે છે કે આ જીવન આ લોકો દસ્તાવેજ કરીને આવ્યા છે. જો અમારી પાસે પરમિશન માંગતા હોય તો કાલે આટલી મોટી રેલી નીકળી, કયા કયા ડિપાર્ટમેન્ટનો માણસ ઊભો હતો? હર્ષ સંઘવી હોય કે પોલીસ ડિપાર્ટમેન્ટ હોય, કાયદો બધા માટે સરખો છે. એમને બી પરમિશન લેવી જોઈતી હતી. એમને પરમિશન નહીં, પણ અમારી પાસે પરમિશન માંગવાની, કાર્યક્રમને રદ કરવાનું, દાદાગીરી કરવાની, આ બધી બાબતો દેખાય છે. પણ લોકશાહીને જીવંત રાખવા માટે રાહુલજીએ જે બોગસ મતદાન કઈ રીતે થાય છે, કઈ રીતે ડુપ્લિકેટો માણસ ઊભા રહે છે, એનો પર્દાફાશ કર્યો છે. એ અવેરનેસ લોકો સુધી પહોંચે એ અમારા પ્રયત્નો રહેશે. કોંગ્રેસ પાર્ટી આના માટે લડશે, કારણ કે અમારી ચૂંટણીમાં અમે લોકો હાર્યા નથી, પણ આ બોગસ વોટિંગ કરીને હરાવવાનું, દાદાગીરી કરીને હરાવવાનું, આ બધી બાબતો લોકો સુધી પહોંચે એના અમારા પ્રયત્નો છે.
વોટ કે ચોરો સાવધાન, હિસાબ ઉઠાએ હિન્દુસ્તાન. વોટ કે ચોરો સાવધાન. આજ રોજ અમે અહીંયા ગાડી 7 વાગે અમારા રાષ્ટ્રીય નેતા રાહુલ ગાંધીના આદેશ પ્રમાણે પ્રોગ્રામ કરવા માટે આવ્યા હતા, પણ આ જાડી ચામડીની ભાજપની સરકાર અમને કોંગ્રેસને એક પણ પ્રોગ્રામ કરવા દેતી નહીં. અમારા VADODARA શહેરના પ્રમુખ ઋતિકભાઈ જોશીની 4 વાગ્યાની એ લોકોએ ધરપકડ કરી લીધેલ છે. અત્યારે અમે અહીંયા ગાડી આવ્યા છે તો અમને પ્રોગ્રામ કરવા દેતા નથી અને આ લોકો અમારી સાથે હાવ નિર્દયતા ભરું વલણ કરે છે. હાય રે ભાજપ! હાય હાય! આ ચોર છે, ભાજપ સરકાર ચોર છે, ભાજપ સરકાર ચોર છે. ગુંડાઓને સાથ આપે છે અને કોંગ્રેસીઓને પકડે છે. એમનાથી કશું થતું નથી તો પોલીસને આગળ કરે છે.